હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું સાંભાર મસાલો. સાંભાર મસાલો ઘરે બનાવવો બહુ જ ઇઝી હોય છે અને બજારે જેવો મળે છે તેવો જ સેમ ટેસ્ટી ઘરે જ સાંભાર મસાલો આપણે બનાવીને તૈયાર કરી લઈએ છીએ. તો આ સાંભાર મસાલો આપણે ઘરે બનાવીએ છીએ એટલે ઘરના બનાવેલા મસાલાની તો વાત જ કંઈક અલગ હોય છે, કારણ કે આપણે તે ઘરે મસાલા બધા આપણે એ પ્યોર મસાલાથી બનાવતા હોય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક આવી રીતે બધા મસાલા લઈ લીધા છે. તો પહેલાં આપણે માપ જોઈ લઈએ. તો માપ હું અહીંયા ઘરની જે આપણી ખાવાની ચમચી હોય છે તેનાથી જ બતાવું છું. તો અહીંયા મેં ચાર મોટી ચમચી જેટલા ધાણા લીધા છે. એની સામે બે ચમચી અડદની દાળ લીધી છે, ફોતરા વગરની દાળ છે. અને તેની સામે બે ચમચી મેં ચણાની દાળ લીધી છે, એ પણ ફોતરા વગરની જ છે. એક ટુકડો મેં અહીંયા તજનો લીધો છે અને થોડા મેં મરીના દાણા લીધા છે અને એક ચમચીથી થોડા ઓછું મેં અહીંયા મેથી લીધી છે. મેથીનો ટેસ્ટ આ મસાલામાં બહુ જ સરસ આવે છે. અને અહીંયા હું દસથી બાર આવી રીતે મરચાં લઉં છું અને મરચાંના મેં ઉપરના થોડા જે ડંઠલ હોય છે તે જ કાપ્યા છે, અડધા મેં રાખી દીધા છે. અને અહીંયા બે ડાળખી જેટલા લીમડાના પાન લઉં છું, તમે એનાથી વધારે પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલી રાઈ અને એક ચમચી જેટલું મેં અહીંયા જીરું લીધું છે. તો આ મસાલાનું પ્રમાણ રાખી અને તમે જો મસાલો બનાવશો તો તમારો મસાલો એકદમ ટેસ્ટી અને એકદમ ફ્લેવરફુલ બનશે. તો ચાલો આપણે મસાલાને અહીંયા પહેલાં રોસ્ટ કરી લઈએ. તો અહીંયા મેં એક તવો રાખી દીધો છે, તેમાં હું બધા મસાલા એક પછી એક એડ કરું છું. તો અહીંયા મેં પહેલાં ધાણા એડ કર્યા છે, પછી હું અહીંયા અડદની દાળ એડ કરું છું, પછી હું અહીંયા ચણાની દાળ એડ કરું છું, મેથી, આપણે તજનો ટુકડો અને મરી. આવી રીતે આપણે જે મસાલા લીધા છે એ બધા આપણે અત્યારે આમાં એડ કરી દેવાના છે અને આપણે આને સ્લો મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના છે. મીડિયમ નહીં પણ સ્લો ફ્લેમ પર જ શેકવાના છે, જેથી કરીને આપણા મસાલા અંદર સુધી સરસ શેકાય અને તેની ફ્લેવર એકદમ સરસ એવી આવે અને લાંબો સમય સુધી આપણે આ મસાલાને રાખીએ તો પણ તે ખરાબ ન થાય. તો અહીંયા હું બધા મસાલાને એડ કરી દઉં છું અને પછી હવે આપણે આને શેકી લેવાના છે. આપણા લીમડાના પાન પણ આમાં એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જશે, એટલે આપણો મસાલો ખરાબ નહીં થાય. અને ઘરે જો તમે આ રીતે મસાલો બનાવીને સાંભાર બનાવશો, એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને બનાવવી પણ બહુ જ ઇઝી છે. પાંચથી સાત મિનિટમાં તમે આ મસાલો બનાવીને તૈયાર કરી લેશો અને આ સ્ટોરેબલ છે. તમે આને સ્ટોર કરીને જો બહાર રાખો તો મહિનો દિવસ સુધી કાંઈ નથી થતું, ખરાબ નથી થતો આ મસાલો. અને જો તમે ફ્રીજમાં રાખો તો છ થી સાત મહિના સુધી અને એનાથી પણ વધારે પણ તમે આને સ્ટોર કરી શકો છો. એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ તમારો સંભાર બનશે, કારણ કે આપણે બધા પ્યોર મસાલાથી અહીંયા આપણે આ બનાવતા હોઈએ છીએ. અને તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો પછી આપણે અહીંયા આગળ અહીંયા મરચાં એડ કર્યા છે, તો આપણે દાળ અને આપણો બધો મસાલો છે તે એંસી ટકા જેવો શેકાય પછી આપણે અહીંયા મરચાં એડ કરવાના છે, નહીંતર આપણા મરચાં બળી જશે. અને પછી આ મરચાં એડ કર્યા પછી એક એકાદ મિનિટ જેવું આપણે ગેસને ચાલુ રાખવાનું છે અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે.
તો પણ આપણા મરચાં સરસ એવા ક્રિસ્પી થઈ જશે, કારણ કે આ બધા મસાલા ગરમ જ હોય છે હજી અત્યારે. અને આપણે આ મસાલાને ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે આને મિક્સરમાં પીસવાના છીએ. તો આવી રીતે બધી દાળનો કલર ચેન્જ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન એવો કલર થઈ ગયો છે. તો પછી આપણે આને એક બીજી પ્લેટમાં પલટાવી લેવાનું છે અને તેને સરસ એવું ઠંડુ કરી લેવાનું છે. પછી આપણે આને એક મિક્સરના જારમાં લઈ અને આને પાવડર બનાવી લેવાનો છે. તો અહીંયા હું બધો મસાલો એક મિક્સરના જારમાં એડ કરી દઉં છું અને એમાં આપણે હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને એક ચમચી જેટલી હું અહીંયા હળદર એડ કરું છું. મસાલાનો કલર સરસ આવે અને સાંભારનો કલર પણ સરસ આવે એના માટે. અને એક ચમચીથી ઉપર હું અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરું છું અને થોડી ફ્લેવર માટે હિંગ એડ કરું છું. હિંગ મેં અહીંયા અડધી ચમચીથી ઉપર એડ કરી છે અને હિંગ અહીંયા સારી ફ્લેવરની આપણે યુઝ કરવાની છે. અને બસ આ મસાલાને આપણે પીસી લેવાનો છે. તો બહુ જ સિમ્પલ અને ઇઝીથી આ મસાલો ઘરે બની જાય છે. તો આ તૈયાર થઈ ગયો છે આપણો સાંભાર મસાલો. અને જો તમારે રેસ્ટોરન્ટ જેવો સાંભાર ઘરે કેવી રીતે બનાવવો તેનો વિડીયો જોવો હોય તે પણ હું મારી ચેનલ ઉપર જલ્દીથી મૂકવાની છું, તો તમે એ રેસીપી પણ જઈને જોઈ શકો છો. તો એકદમ ટેસ્ટી રેસ્ટોરન્ટ જેવો સંભાર આપણે ઘરે બનાવી શકશું. તો આને આપણે એક એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને રાખી દેવાનો છે. તો પાંચ જ મિનિટમાં મસાલો બનીને આપણો તૈયાર થઈ ગયો છે. અને આ મસાલાથી તમે એકવાર સંભાર બનાવશો તો તો તમે બજારથી મસાલો ક્યારેય નહીં લાવો અને તમે આ મસાલો ઘરે બનાવીને સ્ટોર કરીને રાખવાના જ છો ગેરંટીથી.